નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છીએ ખોડિયાર જયંતિ, ખોડિયાર માનું પ્રાગટ્ય. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ હતું મામડિયા અથવા એને મામૈયા તરીકે પણ ઓળખવામાં આવતા હતા અને માતાનું નામ હતું દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ સાત બહેન હતા અને એક ભાઈ હતા. તેઓના નામ સાત બહેનોના આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસબાઈ અને જાનબાઈ. જાનબાઈને ખોડિયારમાં પણ તરીકે પણ ઓળખાતા હતા. ભાઈ મેરખિયો, તેને મેરખો કહીને પણ ઓળખતા હતા. તેમનું વાહન મગર છે. તેમનો જન્મ આશરે સાતમી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે તે દિવસ તે દિવસથી ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાય માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમની પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વર ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી દુજાણાના લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ દુઃખ એક જ વાતનું હતું, ખોળાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાને ચાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર અને માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલા કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછા ન જતા. એવો દાંપત્ય જીવનનો એક ભણત્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુર ગામમાં શિલાદિત્ય નામના રાજા રાજ કરતા હતા, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબાર જાણે કંઈક ખૂટતું હોય તેમ લાગતું હતું. વલભીપુરના રાજ રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મિત્રતા આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયો પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલમાં આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવિચારોએ રેડેલું ઝેર ઘુમરાતું હતું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય તેમ કહી શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનો અને મૂળ હેતુ લોકો પાસેથી જાણી મામડિયાએ ખૂબ જ દુઃખ થયું. આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંજિયા વેણા વાંજિયા મેણા મારવા લાગ્યા. તેમનાથી ખૂબ જ દુઃખી થઈને વલભીપુરથી પોતાના ગામ આવી પત્ની રાજા સાથે થયેલી વાત માંડવી કરીને અને કરી. મામડિયાની જિંદગી તો હવે ઝેરથી ઝેર જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના ચરણોમાં માથું ટેકાવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસી નિશ્ચય કર્યો, તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારી અને કમળ પૂજા ચડાવશે. મામડિયાની ભક્તિની આરાધના કરવા લાગ્યો. આમ છતાંય કાંઈ સંકેત ન મળતા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા. ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગ દેવતા નાગપુત્રી એ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે ગઈ જઈને તેની પત્ની સાથે વાત કરી. તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્ય મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસબાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યું હતું. જય માતાજી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો.